કરમસદ પાસે આવેલા બળિયાદેવ મંદિર ખાતે સાતમનો મેળો ભરાયો હતો. કરમસદ શહેરમાં તેમજ આસપાસના ગામોમાં વસવાટ કરતા રાજસ્થાની મારવાડી સરગરા સમાજે સાતમ પર્વની ઉજવણી કરી હતી, જેને લઈને કરમસદ પાસે આવેલા બળિયાદેવ મંદિર ખાતે સાતમનો મેળો ભરાયો હતો. તેમજ મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી તેમજ બળિયાદેવના દર્શન કર્યા હતા. જ્યાં વહેલી સવારથી જ સરગરા સમાજની મહિલાઓ બળિયાદેવ મંદિરે ઉમટી પડી હતી અને શીતળા માતા પર જળ અને દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. તેમજ બળિયાદેવના પણ દર્શન કરી મંદિરમાં જ ઘરેથી લાવેલું ઠંડુ ભોજન કરી સાત પર્વની ઉજવણી કરી હતી. તેમજ બપોરે મહિલાઓ દ્વારા ગેર નૃત્યની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં સમાજના યુવકોએ લાઠી નૃત્ય કર્યું હતું.
સરગરા સમાજનો હું આજે સતી માતા યુવક મંડળનો પ્રમુખ છું અને આજ મારવાડી સાતમને ભાગરૂપે આ બધો ઉત્સવ કરી રહ્યા છે.
આજે આપ સાતમ કઈ હિસાબે ઉજવી રહ્યા છો?
અમે સાતમ તો અમારી શીતળા સાતમ જે છે, આ હોળી પછીના 7 દિવસ પછી અમારી સાતમ આવે છે, એ અનુસંધાનમાં અમે આ પ્રોગ્રામ કરીએ છીએ.
તો એની અંદર આપ કઈ રીતે ઉજવો છો?
બસ આ માતાજીને પૂજન પૂજન કરીએ, આરતી કરીએ અને પછી આ રીતનો રાસ ગરબા કરીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.